લે, ઓ અરે આપણા, અરે નરેન્દ્રભાઈ તો કઈ આપણે અહીંયા અહીંયા આવીને જે સોમનાથ છે કે તે જામનગર આવીને જતા રહ્યા અને સાસણગીરમાં ગયા, તો આપણે જરા એની યાર વાત તો કરી કે કેવું તમે જોયું ને શું કરે, જરા પૂછીએ તો ખરા. લાવો ફોન લગાવી લઉં. હાલો, હા, નરેન્દ્ર મોદી બોલે ખરા? હા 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 હા, વડાપ્રધાન ખરા તે? હા હા હા, હું ભાટી ચીમ ચીમ તમે સમજી ગયા ને, કારણ કે આપણે બધા તમે વડનગરના ખરા કે? અહીંયા હા, ખરા ખરા, એટલે એટલા માટે જ. અને અમે થોડા સૌરાષ્ટ્રની પણ અમારી જે બોલી ખરી ખરી ને, એટલે અમારો થોડોક એમાં લેખો તો આવે જ ને. હા, એટલે એ વાત છે ખરી. હા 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 હા, તો તમે આયા આયેલા આપણા સૌરાષ્ટ્રના પ્રવાસે આયેલા તમે? હા, તો તમે શું શું જોયું એ જરા મને કહેશો? હા, સાસણગીરમાં તમે તમે સિંહને બધા જોયા ને તમે ફોટા પાડતા હતા, એ પણ ફોટા અમે હા જોયેલા જોયેલા જોયેલા. હા, પણ તમે જામનગર રિલાયન્સમાં તમે ગયેલા અહીંયા? અરે હા, અહીંયા તો બહુ બહુ સરસ અત્યારે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જેવું બનાવી કાઢ્યું છે અંબાણી પરિવારે. હા હો હો હવે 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 હા હા હા, હું જાય, હું ફોટો પાડવા જવાનો છું, પણ હવે કંઈ અંબાણી પરિવાર હારે મારે કંઈ ફોનમાં વાત થાય ધીરુભાઈના દીકરા સાથે, તો હું પણ અહીંયા જવાનો ખરો. હા, હમ, તો સોમનાથ દાદાના દર્શન કર્યા? હા, એ તો તમે દરેક વખતે કરો જ છો, મને ખ્યાલ જ છે. હા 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 હા, કારણ કે તમે આમ તો મૂળ ગુજરાતી પાછા ખરા ને, એટલે ગુજરાતનું તો એમાં પાણી આપણું દેખાય જ. તમે સમજ્યા કે નહીં નરેન્દ્રભાઈ? હા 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 હા, બસ બસ, એવું આપણે રાખવાનું. તમે આવ્યા અને અમને બહુ ખૂબ આનંદ થયો, કારણ કે તમે આવ્યા તો આપણા જે સૌરાષ્ટ્રના સિંહ છે એને પણ પોરસ ચડેલો ખરો. હા, ચડેલો. હા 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 હા, એને પણ મજા આવે ને કે ભાઈ આપણે નરેન્દ્રભાઈ આપણી ખબર કાઢવા આવેલા એમ. હા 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 હા, સોમનાથ સોમનાથ તો હવે આપણા આપણા મોટો તીર્થ બની ગયેલું ખરું નરેન્દ્રભાઈ. હા, તમે ખૂબ ખૂબ રસ લીધો ગુજરાતનો, આપણો જે વિકાસ થયેલો ખરો ને એમાં તો તમારો સિંહ ફાળો ખરો જ, એટલે તમે સાસણ ગીર ગયેલા અને ગીર જોયેલું. હા હા, એ હરણ, હા, હિરણ નદી ખરી, હિરણ હિરણ નદી તો યા તો ભાઈ આ બધી ઝાંઝવાના જળ ખરા ને. હા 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 હા, તો હા, હાચું હાચું હાચું, હોરઠીઓ બોલે. ઓહો હો, નરેન્દ્રભાઈ તમે તો આજે આપણે ગુજરાતી ભાષામાં પણ કેવું બોલો, મને મને પોરસ છૂટી ગયો આજે તો. હા, તમારી વાત સાંભળીને. હા હા હા, હું આવીશ આવીશ દિલ્હી આવીશ ને તો તમને મળવા ચોક્કસ આવીશ તમ તારે.
આ પદ્મશ્રી મળે કે ના મળે એમાં શું ફેર પડે? ભાટીને કાંઈ ફેર નથી પડતો. તમે ન આલો તો એમાં મને કાંઈ ફેર ન પડે અને આલી દો તો કાંઈ ફેર ન પડે. હા હા, તો આપવો હોય તો આલી દેજો, કારણ કે હું તો આમ તો તમે તમને તો ખ્યાલ જ છે, જેમ ઝવેરચંદ મેઘાણી ફરેલા એમ હું ચાલીસ વર્ષથી હું આખા ગુજરાતમાં ફરું છું. હા, અને મેં તો આખો ગુજરાતને કચકડે મઢ્યું ખરું અને પ્રશ્નો એના સોલ્વ કરેલા ને અને લોક ચર્ચાઓ પણ કરેલી. હા હા, એ જે સાચી વાત છે, સાચી વાત છે. એ તો ચાલે રાખે, આપણે સમજતા હોય થોડુંક બધું એમાં, પણ આ વખતે તમે થોડું ધ્યાન આલજો. હા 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 હા, બસ બસ બસ. ના ના, તમારા જેવા વડાપ્રધાન હોય તો આપણા દેશ પણ સુરક્ષિત ખરો હો. હા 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 હા, ભલે ભલે નરેન્દ્રભાઈ, તમે આવ્યા તો હા હા, એ મને ખૂબ અમને બધાને અમારા કાઠિયાવાડને પણ બહુ ગમ્યું એમ. આપણી કહેવતમાં કીધું છે ને કે સૌરાષ્ટ્રનો જે છે ને દુહો બહુ સારો છે એમ, કે કાઠિયાવાડમાં ને કોક દીને ભૂલો પડે ને ભગવાન, અને થાજે મારા ઘરનો મહેમાન, તે દી સ્વર્ગે બોલાવું તને શામળા. તો આ તમે એક શામળા તરીકે આવ્યા છે તો દ્વારકા છે, સોમનાથ જાઓ તો અમને પણ આનંદ થાય કે અમારું કોઈ આ રખો રખોપું રાખવાવાળું ખરું કે. હા, બરાબર બરાબર બરાબર. હા નરેન્દ્રભાઈ, બહુ સાચી વાત, બહુ બહુ. હા, પણ આ બધું ચાલી રાખે તો હેન્ડે નોકરી દોડી દોડી હેન્ડે જ જાય બધા. હવે ચાલતું જ હોય છે. ગુજરાત તો બહુ દોડે ખરું ને હવે તો. એમાં અંબાણી ને અદાણી બધા ભાઈઓ આવ્યા તો આપણું તો બહુ વિકાસ થઈ ગયેલો ખરો હો. હા હા હા, અરે સહકાર આલીએ આલીએ, બધા બધા આલીએ જ છીએ ને સહકાર તમે. હા, ના ના, કઈ કઈ વાંધો નહીં. બળ પણ બહુ મોજ આવી હો નરેન્દ્રભાઈ, બહુ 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 મોજ આવી. હા હા હા, તમે આયા તો અમને ખૂબ આનંદ થયો. ભલે ભલે, આવજો હો. અને દિલ્હીમાં બધાને મારા રામ રામ કહેજો. બધા નવી સરકાર બેઠી દિલ્હીમાં તો એને પણ મારા રામ રામ કહેજો. એ હા હા, ભલે ભલે, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા હા, આવજો આવજો.